ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના ગ્રંથમાંથી પાઠ 10મો અધ્યાય, કડી 17થી 24. પહેલા 72 શિષ્યો હરખાતા હરખાતા પાછા આવી કહેવા લાગ્યા, પ્રભુ, આપને નામે અપદૂતો પણ અમને વશ વર્તે છે. પણ ઈસુએ તેમને કહ્યું, હું શેતાનને આકાશમાંથી વીજળીની જેમ પડતો જોતો હતો અને જુઓ, મેં તમને સર્પો અને વીછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગે તળે કચડાવવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુદ્ધા વાંકો નહીં થાય. તેમ છતાં અબદૂતો પણ તમને વશ વર્તે છે. એનો તમારે આનંદ નથી મનાવવો? પણ તમારે આનંદ તો એ વાતનો મનાવવાનો છે કે તમારા નામ સ્વર્ગમાં નોંધાઈ ગયા છે. એ જ ક્ષણે પવિત્ર આત્માથી પ્રેરાઈને ઉલ્લાસ આવીને ઈસુ બોલી ઉઠ્યા, હે પિતા, સકળ સૃષ્ટિના માલિક, આ બધી વાતા તે ડાહ્યા અને ચતુર માણસોથી ગુપ્ત રાખી અને બાળકોને આગળ પ્રગટ કરીએ માટે હું તારી સ્તુતિ કરું છું. સાચે જ પિતાજી, તને એ જ રૂચ્યું. મારા પિતાએ બધું મારા હાથમાં સોંપી દીધું છે અને પુત્ર કોણ છે એ પિતા સિવાય કોઈ જાણતું નથી અને પિતા કોણ છે એ પુત્ર અથવા પુત્ર જેને જણાવવા ઈચ્છે તેના સિવાય કોઈ જાણતું નથી. પછી ઈસુ અને શિષ્યો એકલા પડતા ઈસુએ તેમના તરફ ફરીને કહ્યું, તમે જે જુઓ છો તે જોનારી આંખો ધન્ય છે. હું તમને કહું છું કે ઘણા પૈગંબરો અને રાજવીઓ તમે જે જુઓ છો તે જોવાની ઈચ્છા સેવતા હતા, પણ જોવા પામ્યા નહોતા. તમે જે સાંભળો છો તે સાંભળવા ઈચ્છતા હતા, પણ સંભળાવવા પામ્યા નહોતા. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજના શુભ સંદેશથી આપણને બે પાઠ શીખવા મળે છે. પહેલું, ઈશ્વરના રાજ્યથી આપણે નજીક છીએ એવી બાહ્ય ઈશારત મળતા આપણે આનંદ મનાવવાની જગ્યાએ ઈશ્વરે આપણી માટે શું ઘડ્યું છે, એમણે આપણી માટે શું વિચાર્યું છે તેની પર વિચાર કરવો રહ્યો, એની ઉપર મનન ચિંતન કરવું રહ્યું. અને બીજો પાઠ, ઈશ્વર વિશે જાણવા માટે, ઈશ્વરના રાજ્ય વિશે જાણવા માટે અને ઈશ્વરના રાજ્યને આવકારવા માટે આપણે બાળક જેવું થવું પડશે. આપણું હૃદય બાળકના હૃદય જેવું હોવું જોઈએ. બાળકનું હૃદય કેવું હોય? નિસ્વાર્થ અને નિખાલસ. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.